હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ આવી ગયા છીએ ચોટીલા બાજુ શેખલિયા ગામમાં, જે આપણા ઘણા બધા ઝટકા મશીન હાલે છે અને એક એવું પણ ઝટકા મશીન હાલે કે જે ભાઈએ દસ ઝટકા મશીન બદલાયા પછી પણ સ્વાતિનું ઝટકા મશીન મૂકવું પડ્યું. તો ખેડૂતનો પરિચય લઈ અને વાતને આપણે આગળ વધારશું. આપણું નામ?
મારું નામ ભૂપતભાઈ લગરાભાઈ બાવળિયા.
ભૂપતભાઈ, આપણે તમે હાવ સાચું કીધું, આમ કેટલા ઝટકા બદલાયા?
આપણે આ પાંચમો છે તમારો લીધો.
પાંચમો ઝટકો બદલાયો અને પછી કેમ થયું અત્યારે?
હમ અત્યારે બહુ રિઝલ્ટ સારું આવ્યું.
તમ તમે આમ જે મતલબ જે સસ્તા ઝટકા મશીન લાવતા હોય એને આવો તમે કર્યા સેલે બાકી આ લેવું પડ્યું.
હા, એમાં થાકી ગયા. હા, પછી આ તમારો અમે યુટ્યુબમાં સાંભળ્યું, પછી એ લેવા તમને કીધું મૂકી દઉં.
હા, તો ટૂંકમાં આ ઝટકા મશીન મૂક્યું એ પછી તમારા ખેતરમાં આમ કંઈ આવ્યું?
આમાં બહુ રિઝલ્ટ સારું આવ્યું. કાંઈ નહીં, વાહુ નહીં જાતા.
કોઈ દી ગર્યું હોય એવું? કેટલા દી આપણે દસક દિવસ જેવું થઈ ગયું.
હા, દહક દી.
દસક દિવસ પહેલા ઝટકા મશીન મૂક્યું તો એમને આ શાંતિ થઈ જાય, પણ એમને રેફરન્સથી બીજા ખેડૂતને પણ ઝટકા મશીન મૂકવાનું થયું.
હા, બસ નિરાશ થઈ ગઈ.
આપણું નામ?
સામાભાઈ.
સામાભાઈ એમનું નામ છે. અને આમ આમ આ જે તમે મશીન મૂક્યું એ પછી કેમ છે રિઝલ્ટ?
હમ તે પછી રોજ આવતા નથી.
સ્વાતિનું ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
હા, એ જ લેવાય,
સ્વાતિનું જ લેવા.
સ્વાતિનું લેવાય.
સ્વાતિનું જ લેવાય.
તો આમાં તમારા આમ પૈસા વસૂલ થાય એવું લાગે છે તમને?
હા હા,
પૈસા વસૂલ થઈ જાય મિત્રો તો જ સ્વાતિ ઝટકા મશીન બકે. બીજું એમ પૂછતો કે અત્યારે આપણે કેટલા વીઘા મૂક્યું છે?
આપણે વીહક વીઘામાં.
વીસક વીઘા પૂરતું મૂક્યું. તુરનું એનું આપણે શેનો અત્યારે ત્રાસ શેનો છે?
હા હા, રોજનો વધારે.
રોજડાનો સૌથી વધારે. તો ટૂંકમાં રાત પડે એટલે તું આ કડે આપણે ડેરો નાખીને બેહવાનું, તંબુ નાખીને એક ધારું ધ્યાન રાખવાનું.
હા હા હા, એક ધારી બત્તી કરવી પડે.
અને ટૂંકમાં ઝટકો મશીન મૂક્યું પછી તમે આમ હું આવો કે ના આવતા?
હા, નથી આવતા.
પછી ના આવતા.
ના ના, કોઈ જ નહીં.
પછી એકવાર ગર્યું એવું, પછી એકવાર ન ગર્યું.
ના.
બસ, અમારે કોઈ નહીં.
તમારે કઈ કેવું? તો ટૂંકમાં પાંચ ઝટકા પછી તમારા સક્સેસ થયું. એક ઝટકા, પાંચ ઝટકા મશીન બદલાયા એ પછી સ્વાતિ તમારે લેવું પડે.
હા હા
તો ટૂંકમાં પહેલાંથી ને સારી ક્વોલિટી લ્યો અને સારું ઝટકા મશીન લ્યો, જેથી કરીને ખેડૂતોના પરસેવાની કમાણી છે એ એળે ન જાય અને સારી જગ્યાએથી તમે ઝટકા મશીન લ્યો તો તમારે આવનારા સમયની અંદર પાંચ પાંચ દસ દસ ઝટકા ન બદલવા પડે.
હા,
હા.
એટલે સારું ઝટકા મશીન જો તમે લેવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી અને તમે પણ ઘરે બેઠા સ્વાતિ ઝટકા મશીન મંગાવી શકો છો. મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.
જય કૃષ્ણ.
જય કિસાન.